નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NVKSTUDYZONE અંદર તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જોવાના છે dhoran 6 વિષય અંગ્રેજી, એની જે ગાલા સ્વાધ્યાય પોથી છે એનું જે સત્ર બીજું sem two છે એનું unit 6 એટલે કે યુનિટી ઇન ડાયવર્સિટી નું સંપૂર્ણ સોલ્યુશન છે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરશું. તમને પહેલે આપેલું છે કે ઇનર સ્ટ્રેન્થ, બરાબર વિદ્યાર્થી મિત્રો, શું આપેલું છે? Inner strength. એના ઉપરથી શું છે? તો કે read the lines of the poem and answer the question. તમારે પોયમ વાંચી અને એના ક્વેશ્ચનના આન્સર કરવાના છે. ફર્સ્ટ છે કે India is big and bright, બરાબર, તમે આ પોયમ ઉપરથી કરી શકો છો. India is full of colours and light. ત્રીજાની અંદર તમારે રાઇમિંગ વર્ડ લખવાનો છે. લાઇટનું થશે બ્રાઇટ, સોંગનું થશે અલોંગ. એ જ રીતે તમારે ગુજરાતીના English વર્ડ લખવાના છે. તો નૃત્ય એટલે ડાન્સ, ઉત્સવ એટલે ફેસ્ટિવલ અને ઉજ્જવલ એટલે બ્રાઇટ. ચાલો હવે એના પછી નેક્સ્ટ જોશું વિદ્યાર્થી મિત્રો આપણે, બરાબર. એની અંદર તમને બીજી પોયમ આપેલી છે, એનું છે પેલો પ્રશ્ન, How do we greet each one? તો we greet each one with a smile. બીજું છે કે Temples shine and bells ring. ત્રીજું Prayers and peace each day bring. ચોથાની અંદર રાઇમિંગ વર્ડ સ્માઇલનું વાઇલ, બ્રિંગનું રિંગ. ચાલો પાંચમાની અંદર તમારે ગુજરાતીના English વર્ડ લખવાના છે. પ્રાર્થના એટલે પ્રેયર, મંદિર એટલે ટેમ્પલ, અભિવાદન કરવું એટલે ગ્રીટ, સ્મિત એટલે સ્માઇલ, ઝગમગવું એટલે શાઇન, શાંતિ એટલે પીસ. ચાલો ત્રીજી પોએમ જોશું. એનું ફર્સ્ટ ક્વેશ્ચન છે What is our wealth? તો Yoga and asanas are our wealth. બીજો What do yoga and asanas give us? તો Yoga and asanas give us inner strength. ત્રીજામાં rhyming word ઈટનું treat, strength તો વેલ્થ. ચોથાની અંદર ગુજરાતીના English વર્ડ તો પૂંજી એટલે વેલ્થ, મિજબાની એટલે ટ્રીટ, આહાર એટલે ફૂડ, આરોગ્યપ્રદ એટલે હેલ્થી, ઉત્તમ એટલે ફાઇન. ચાલો હવે એના પછી next an antique time machine, બરાબર, કે એની અંદરના આપણે જે છે ક્વેશ્ચન આન્સર કરવાના છે. તો એનો પહેલો પેરેગ્રાફનો પહેલો પ્રશ્ન What was Mister Sharma? તો Mister Sharma was an inventor. બીજું Who was Kiran? તો Kiran was Mister Sharma's grandson. ત્રીજું છે What did Kiran find in the laboratory? તો Kiran found a strange machine in the laboratory. ચોથું What was that machine? The machine was a time machine. ચાલો પાંચમાની અંદર આપણે ગુજરાતીના English વર્ડ કરવાના છે. તો પેલું પ્રયોગશાળા એટલે લેબોરેટરી, શોધક એટલે ઇન્વેન્ટર, વિચિત્ર એટલે સ્ટ્રેન્જ, પૌત્ર એટલે ગ્રાન્ડસન, યંત્ર એટલે મશીન, વૈજ્ઞાનિક એટલે સાયન્ટિસ્ટ. ચાલો, નેક્સ્ટ જોશું બીજો પેરેગ્રાફ. એનો ફર્સ્ટ ક્વેશ્ચન છે કે Whom did Kiran meet in Rajasthan? તો Kiran met a skilled puppeteer in Rajasthan. What did the puppeteer tell him? The puppeteer told him about the ancient art of Kathputli. બરાબર. ત્રીજું છે ટ્રુ ફોલ્સ કે Kiran's first stop was Kerala. તો વિધાન થશે ફોલ્સ. English ગુજરાતીના English વર્ડ લખવાના છે. કુશળનું સ્કિલ્ડ, મુકામનું સ્ટોપ, કલાનું આર્ટ, કઠપુતળી એટલે પપીટ, પ્રાચીન એટલે એન્શિયન્ટ. ત્રીજો પેરેગ્રાફનો first question, Where did Kiran go? તો Kiran went to a tribal village in Odisha. બીજું, Whom did he meet in Odisha? તો he met a talented artist in Odisha. ત્રીજું, What did the artist show Kiran? The artist showed Kiran various designs and patterns of tribal painting. ચાલો, એના પછીનો ક્વેશ્ચન જોશું આપણે વિદ્યાર્થી મિત્રો. ચોથો, Kiran came to know how art connected the people to their heritage. પાંચમાની અંદર ગુજરાતીના English વર્ડ, સાંસ્કૃતિક વારસો એટલે હેરિટેજ, કલાકાર એટલે આર્ટિસ્ટ, આદિવાસી એટલે ટ્રાઇબલ, પ્રતિભાશાળી એટલે ટેલેન્ટેડ. ચાલો, એના પછી ચોથો પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો, એના ક્વેશ્ચન આન્સર જોશું. એનો first, What do people in Assam celebrate? તો people in Assam celebrate the Bihu festival. બીજું, Name the three Bihu festival. તો બોહાગ બિહુ, મેઘ બિહુ એન્ડ કાટી બિહુ. ત્રીજું, Bihu dance is from Assam. ચોથાની અંદર તમારા ગુજરાતીના English વર્ડ, નૃત્ય એટલે ડાન્સ, તહેવાર એટલે ફેસ્ટિવલ. ચાલો, પાંચમો પેરેગ્રાફ જોશું વિદ્યાર્થી મિત્રો આપણે. એનો ફર્સ્ટ ક્વેશ્ચન કે What were the farmers celebrating? The farmers were celebrating the harvest season. બીજામાં, Baisakhi is celebrated in Punjab. ચાલો, કાપણી એટલે હાર્વેસ્ટ, મોસમ એટલે સિઝન, ખેડૂત એટલે ફાર્મર, પરંપરા એટલે ટ્રેડિશન. છઠ્ઠા પેરેગ્રાફનો first question, Whom did Kiran meet in Kerala? તો Kiran met a master dance in Kerala. બીજું, What did he see? તો he saw the difficult step of Kathakali dance. ત્રીજું, Kiran also learned about mask. ચોથું, The Kathakali dance is from Kerala. પાંચમાની અંદર મોહરા એટલે માસ્ક, નૃત્યકાર એટલે ડાન્સર, અઘરું એટલે ડિફિકલ્ટ, પારંગત એટલે માસ્ટર. ચાલો, હવે એના પછી નેક્સ્ટ આપણે સાતમો પેરેગ્રાફ જોવાના છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? સાતમો પેરેગ્રાફ તમે જોઈ શકો છો. એનો ક્વેશ્ચન નંબર ફર્સ્ટ કે Where did Kiran go finally? તો finally Kiran went to a desert village in Kutch, Gujarat. બીજું, Kiran met a gifted weaver in Kutch. ત્રીજું, What did she show him? She showed him the beautiful patterns and colors of traditional textiles. ચોથું, Every thread was telling a story. પાંચમું, What did Kiran realize? તો Kiran realized that India's folk culture was a treasure of stories, arts and traditions. છઠ્ઠું, The time machine changed Kiran's life. સાતમાની અંદર પેલું છે પ્રતિભા સંપન્ન એટલે ગિફ્ટેડ, લોક સંસ્કૃતિ એટલે ફોક કલ્ચર, રણ એટલે ડિઝર્ટ, પરંપરાગત એટલે ટ્રેડિશનલ, તાર એટલે થ્રેડ. ચાલો, કલરફુલ કલ્ચર, એની અંદર ફર્સ્ટ પેરેગ્રાફનો ફર્સ્ટ ક્વેશ્ચન કે Find the opposite of disrespect. તો એનું શું થશે? Respect. Write the rhyming word rare નો શું થશે? શેર. ત્રીજું, India is rich in traditions and customs. ચોથું, We honour our elders with respect and care. પાંચમું, Write the English words for following, બરાબર? ચાલો, આદરના રિસ્પેક્ટ, ખજાનો એટલે ટ્રેઝરી, પરંપરા એટલે ટ્રેડિશનલ, સંસ્કૃતિ એટલે કલ્ચર, ઉત્કૃષ્ટ એટલે રેર, પછી પ્રથા એટલે કસ્ટમ્સ, સમૃદ્ધ એટલે રીચ, માન એટલે રિસ્પેક્ટ. નેક્સ્ટ જોશું આપણે બીજો પેરેગ્રાફ છે, એના ક્વેશ્ચન આન્સર, બરાબર? કે We celebrate our festivals with colours, music and dance. હવે રાઇમિંગ વર્ડ, નાઇટનું ડિલાઇટ, લવનું અબોવ. હવે ગુજરાતીના ઇંગ્લિશ વર્ડ, ઉમંગ એટલે ડિલાઇટ, મસાલા એટલે સ્પાઇસીસ, સંગીત એટલે મ્યુઝિક, સંયોજન એટલે ફ્યુઝન. ચાલો, નેક્સ્ટ જોશું ડિફરન્ટ લાઇટ, એનો ફર્સ્ટ પેરેગ્રાફનો ફર્સ્ટ ક્વેશ્ચન કે Where did the water bearer live? The water bearer lived in Sangrampur. બીજો પ્રશ્ન છે, For what did the water bearer use the pots? The water bearer used the pots to deliver water to his master. ત્રીજો, How did the carry the pots? He carried the pots on his shoulder with the help of stick. ચોથાની અંદર માલિકનું માસ્ટર, ખભાના શોલ્ડર, મોટું એટલે લાર્જ, ગોઠવવું એટલે સેટ, માટલું એટલે પોટ. ચાલો, હવે બીજો પેરેગ્રાફના ક્વેશ્ચન આન્સર જોશું વિદ્યાર્થી મિત્રો.
કે one of the pots had a hole in it. બીજું, the first pot remained half filled and the other was full. How much water did the bearer deliver to his master's house? The bearer delivered only one and a half pots of water to his master's house. ચોથાની અંદર પૂરેપૂરું ભરેલું એટલે ફૂલ, મહિનો એટલે મંથ, કાળું એટલે હોલ, અડધું ભરેલું એટલે હાફ ફિલ્ડ. ચાલો, ત્રીજા પેરેગ્રાફના ક્વેશ્ચન આન્સર જોશું. First question, why was the other pot happy? The other pot was happy because it was perfect. બીજું, the poor pot was sad because it had a hole. ત્રીજું, the perfect pot was happy and proud, but the poor pot was sad. ચોથું, I am ashamed of myself. Who said this? The first pot. Why was the first pot ashamed? The first pot was ashamed because he delivered less water than the other pot. છઠ્ઠું, what happened because of the hole? The water leaked out from the pot because of the hole. સાતમાની અંદર કિંમત એટલે વેલ્યુ, ઉદાસ એટલે સેડ, ચૂવું એટલે લીક, શ્રમ એટલે એફર્ટ, બિચારું એટલે પુઅર. ચાલો, ચોથો પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્ર, એના ક્વેશ્ચન આન્સર જોશું હવે આપણે કે what did the pot notice? The pot noticed the sun warming the beautiful flowers on its side of the path. બીજું, I want you to notice the beautiful flowers along the path. Who said this? તો એમાં આવશે the water bearer. ત્રીજું, who felt sorry for the pot? The water bearer felt sorry for the pot. ચોથું, the pot still felt bad because it had again leaked out half the water. પાંચમાની અંદર રસ્તો એટલે પાથ, સુંદર એટલે બ્યુટીફુલ, જોવું એટલે નોટિસ, પાછા ફરવું એટલે રિટર્ન. ચાલો, પાંચમો પેરેગ્રાફ જોશું, એના ક્વેશ્ચન આન્સર. એનો first question, there were no flowers on the other pot side. Who said this? The water bearer. બીજું, did the water bearer know about the hole in the pot? Yes, the water bearer know about the hole in the pot. ત્રીજું, everyone is important and everything is useful.
ચલો, મહત્વનું એટલે ઇમ્પોર્ટન્ટ, વાવ્યું એટલે પ્લાન્ટેડ, ઉપયોગી એટલે યુઝફુલ, બી એટલે સી. હવે ગ્રામરનો પોર્શન આપણે વિદ્યાર્થી મિત્રો જોવાના છીએ. એમાં તમારે કૌંસમાં આપેલી ક્રિયાપદોના સાદા ભવિષ્યકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરવાની છે, બરાબર? હવે સાદો ભવિષ્યકાળ હોય એટલે ક્રિયાપદની આગળ હંમેશા વિદ્યાર્થી મિત્રો વિલ લાગે અને ક્રિયાપદ તમારું મૂળ રૂપનું રહેશે. તો અહીંયા રાઇટ છે તો will write, decorate છે તો will decorate, study છે તો will study, seat છે તો will sit, પછી welcome છે તો will welcome, chess છે તો will chess, clean છે તો will clean, drove છે તો will drove, rich છે તો will rich અને મીટ છે તો શું થશે? Will meet. એટલે આની અંદર આપણે ખાલી શું કરવાનું છે? તો આ ક્રિયાપદની આગળ વિલ લગાડી અને મૂકી દેવાના છે. ચાલો, કમ્પોઝિશન વાળો પોર્શન જોવાનો છે કે માહિતી વાંચી અને પ્રશ્નોના જવાબ આપવાના છે, બરાબર? તો પહેલા આપણે માહિતી જોઈ લઈએ છીએ કે શું કહેવા માંગે છે. તમને અહીંયા તારીખ આપેલી છે અને અહીંયા દિવસો આપેલા છે કે ભાઈ આ તારીખે આ દિવસ આવે છે, બરાબર? ચાલો, હવે એના ક્વેશ્ચન આન્સર જોશું. First question, what is July twenty six celebrated as? તો July twenty six is celebrated as Kargil Vijay Diwas. બીજું, when do we celebrate Sardar Patel Jayanti? તો we celebrate Sardar Patel Jayanti on thirty first October. ત્રીજું, World Environment Day is celebrated on five June. ચોથું, which day is celebrated on January fifteen? તો Army Day is celebrated on January fifteen. પાંચમું, September five is celebrated as Teachers Day. ચાલો, હવે બીજા પ્રશ્નની અંદર તમારી શાળામાં ઉજવાયેલા સ્વાતંત્ર્ય દિવસ પર તમારે ટૂંકો અહેવાલ લખવાનો છે. તમને અહીંયા મુદ્દા પણ આપેલા જ છે. આ મુદ્દાનો ઉપયોગ કરી અને આપણે અહેવાલ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં અહીંયા અહેવાલ લખેલો જ છે, તમે જોઈ જ શકો છો, બરાબર? આપણે સારી રીતે છે અહેવાલ લખી દીધો છે. અહીંથી તમે આમાંથી પણ લખી શકો છો, સાથે સાથે જો તમને આવડતું હોય તો તમે જાતે પ્રયત્ન કરી અને તમારી રીતે પણ વાક્ય બનાવી અને અહેવાલ લખી શકો છો. ચાલો, હવે આપણે let's revise, બરાબર? એટલે કે આપણે જે આખા પાઠમાં જે બધું ભણ્યું એનું રિવિઝન કરી લેવાનું છે આ પોર્શનની અંદર. એમાં તમને પહેલે સ્ટેટના નામ આપેલા છે, હી મીટ અને હી સો, એટલે કે સ્ટેટ એટલે કે રાજ્યની અંદર એના નામ આપેલા છે, બરાબર? તે કોને મળ્યો હતો અને તેને શું જોયું હતું એના વિશે લખવાનું છે. તો રાજસ્થાનની અંદર સ્કિલ્ડ પપ્યુટર અને એને શું જોયું હતું? તો the art of કઠપુતલી. એ જ રીતે ગુજરાતની અંદર એ ગિફ્ટેડ વીવર અને શું જોયું હતું? The beautiful patterns and colour of traditional. એ જ રીતે કેરલાની અંદર a master dancer and the difficult steps of Kathakali dance. એ જ રીતે પંજાબની અંદર farmers celebrating the harvest season, the joyful tradition of Baisakhi. એ જ રીતે ઓડિશાની અંદર a talented artist, various designs and patterns of tribal painting. ચાલો, બીજો પ્રશ્ન જોશું વિદ્યાર્થી મિત્રો આપણે કે શું કહેવા માંગે છે એમાં. તો કોણ બોલે છે અને કોને કહે છે ને તે લખવાનું છે. આ વાળું વાક્ય કે for past two months I delivered less water than the other pot. આ કોણ બોલે છે? તો કે ફર્સ્ટ પોટ. અને કોને? તો કે વોટર બિયરર. આ બીજું વાક્ય છે એ કોણ બોલે? તો ફર્સ્ટ પોટ. કોને બોલે છે? વોટર બિયરર. આ ત્રીજું વાક્ય છે એ ફર્સ્ટ પોટ બોલે છે અને કોને? તો કે વોટર બિયરરને. આ વાક્ય છે એ વોટર બિયરર બોલે છે, કોને કહે છે? તો કે ફર્સ્ટ પોટને. આ વાક્ય છે એ વોટર બિયરર બોલે છે અને કોને બોલે કહે છે? તો કે ફર્સ્ટ પોટને. ચાલો, હવે ક્વેશ્ચન નંબર થ્રી જોવાનું છે કે તમને જે સેન્ટેન્સ આપ્યું છે તમારે એને પ્રોપર વે એટલે કે સાચા રસ્તામાં ફિટ કરવાનું છે. ચાલો, તો પહેલામાં થશે Will he play chess? બીજું I will become a teacher. ત્રીજું My mother will make a rangoli. ચોથું They will read a newspaper tomorrow. પાંચમું She will buy a new car next week. ચોથાની અંદર તમારે વિદ્યાર્થી આપેલા શબ્દોને સંબંધિત ત્રણ શબ્દો લખવાના છે. ફોર એક્ઝામ્પલ, ફ્લાવર્સ હોય તો એ બ્યુટીફુલ હોઈ શકે છે, યલો હોય છે અને બકેટ હોય છે, બરાબર? તો ચાલો, વોટરની અંદર શું આવશે? તો કે રિવર લખી શકો, વેલ લખી શકો, બરાબર, અને પોટ લખી શકો છો. એ જ રીતે પોટ એટલે રાઉન્ડ, વેલ અને વોટર. ચાલો, સીડ્સ એટલે પ્લાન્ટ, અર્થ અને સનલાઇટ. ચલો, હાઉસ એટલે ફેમિલી, બ્રિક અને વિન્ડો. વિલેજ એટલે પીપલ, રિવર અને ફિલ્ડ. ચાલો, હવે જોશું આપણે પાંચમો પ્રશ્ન, બરાબર, કે Complete the word using A I O U, એટલે કે તમારે સ્વરનો ઉપયોગ કરવાનો છે અને આ વાક્યનો ઉપયોગ બનાવવાના છે. તો પહેલામાં શું થશે? વીવર. બીજું એટલે હાર્વેસ્ટ, ત્રીજાની અંદર ડોક્ટર, ચોથાની અંદર માસ્ટર, પાંચમાની અંદર બ્યુટીફુલ, છઠ્ઠાની અંદર હેરિટેજ. ચાલો, છઠ્ઠા પ્રશ્નની અંદર તમારે શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું છે. ફોર એક્ઝામ્પલ, કલ્ચર એટલે કે Our culture is rich. તો ડિઝાઇન એટલે તો I have a nice design for rangoli. Machine એટલે તો Can you repair this sewing machine? Laboratory એટલે We will do an experiment in the laboratory. Thread એટલે કે Do you have a needle and a thread? Pattern એટલે The curtain has a very nice pattern.
તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે dhoran 6 એમાં વિષય અંગ્રેજી એનું જે છઠ્ઠું યુનિટ હતું કે યુનિટી ઇન ડાયવર્સિટીનું સંપૂર્ણ સોલ્યુશન છે એ પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો છે એ હેલ્પફુલ થયો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે નવા હો તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે આ જે છે અઠ્યોતેર બાસઠ અઠ્યાસી ચુમ્માલીસ છત્રીસ અમારા ચેનલના વોટ્સએપ નંબર છે, એમાં તમે જોડાઈ જશો તમે, એટલે કે એમાં તમે મેસેજ કરી દેવાનો કે dhoran 6, એટલે અમે તમને dhoran 6 ના ગ્રુપની અંદર એડ કરી દેશું કે જ્યાંથી તમને તમારા ઇંગ્લિશ, ગણિત, વિજ્ઞાન જેવા બધા જ વિષયો છે એની સ્વાધ્યાય પોથી, બરાબર, એના સોલ્યુશન છે એ તમને ગ્રુપમાંથી મળતું રહેશે. Thank you.